પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળા અને સરકારી માધ્યમિક શાળા વામૈયા સંયુક્ત ઉપક્રમે કન્યા કેળવણી મહોત્સવ અને શાળાના પ્રવેશોત્સવ કાર્યક્રમની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત મુખ્ય મહેમાન તરીકે ગૌરીબેન સોલંકી, પ્રોગ્રામ ઓફિસર ચિરાગભાઈ પટેલ, વનિતાબેન ત્રિવેદી તથા ગામના આગેવાનો, વડીલો, વાલીશ્રીઓ અને ગામના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરકારશ્રીના આદેશ મુજબ સર્વ શિક્ષા અભિયાનના મુખ્ય ધ્યેયો સિદ્ધ કરવા માટે નામાંકન, કન્યા કેળવણી અને ગુણવત્તાસભર શિક્ષણ અંતર્ગત પ્રાથમિક શાળાઓમાં પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત પદાધિકારીશ્રીઓ દ્વારા આંગણવાડી, બાલવાટિકા ધોરણ એક અને નવમાં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, ગણેશ ગણવેશ અર્પણ કરી તેમનું પ્રવેશીકરણ કરવામાં આવ્યું હતું. પ્રમુખ સરસ્વતી તાલુકા સંઘ ચિરાગભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરકારશ્રીના આ કાર્યક્રમો દ્વારા કન્યા કેળવણીને પ્રોત્સાહન આપી શકાય છે અને પછાત ગામોના સાક્ષરતા દરમાં સુધારો કરી શકાય છે. કાર્યક્રમના મુખ્ય મહેમાન ગૌરીબેન સોલંકી, પ્રોગ્રામ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વિદ્યાર્થીઓના શારીરિક સ્વાસ્થ્ય અને તંદુરસ્તી માટે પોષણયુક્ત આહારની આવશ્યકતાઓ હોય છે, તો ગામના દરેક પરિવારે પોતાના બાળકને ગુણવત્તા અને વૈવિધ્યસભર પોષણયુક્ત આહાર મળી રહે તેની કાળજી રાખવી જોઈએ તથા પોષણયુક્ત આહારને ધ્યાનમાં રાખી સરકારશ્રી દ્વારા કાર્યરત વિવિધ કાર્યક્રમો અને યોજનાઓ વિશે ગામ લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ઉપસ્થિત પદાધિ પદાધિકારીશ્રીઓ દ્વારા કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ નિપુણ ભારત અંતર્ગત બનાવેલ શૈક્ષણિક સ્ટોલની મુલાકાત લેવામાં આવી હતી. જે અંતર્ગત નિપુણ ભારત સ્ટોલના સંચાલક શાળાના ઉત્સાહી શિક્ષિકાબેન પ્રિયંકાબેન પંડ્યા અને નિકિતાબેન પટેલને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળાની ઉત્તરોત્તર પ્રગતિ અને શાળાના પર્યાવરણનો હરણફાળ વિકાસ સાધનાર શાળાના પ્રયત્નશીલ આચાર્ય શ્રી દિલીપકુમાર આર પ્રજાપતિ અને સરકારી માધ્યમિક શાળાના આચાર્ય શ્રી જયેશકુમાર પટેલના ભગીરથ પ્રયત્નો તેમજ તમામ પદાધિકારીશ્રીઓ દ્વારા બિરદાવવામાં આવ્યા હતા તથા ગામના દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમના દ્વારા એસએમસીના સભ્યો, શિક્ષકો અને ગામના આગેવાનોની સંકલન બેઠકનું આયોજન કરી ગામના અને શાળાના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી અને કાર્યક્રમના અંતે શાળાનામાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.